નમસ્કાર મિત્રો, આજે આપણે welcome Agrotech industry private લિમિટેડની team Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકાના કોરેટી ગામે પહોંચી હતી. ત્યાં એક યુવા પ્રગતિશીલ ખેડૂત છે, જેઓએ welcome એગ્રોટેકની મેઘા કીટ જીરોની અંદર પાયામાં વાપરી હતી. તો એમના આપણે મોઢેથી સાંભળીશું કે મેઘા કીટના રિઝલ્ટ કેવા મળ્યા. નમસ્કાર, આપનું નામ શું?
હીરાભાઈ ગણેશભાઈ રાજપૂત.
હીરાભાઈ ગણેશભાઈ રાજપૂત.
હા,
તમે આ જીરાની અંદર મેઘા કીટ પાયામાં વાપરી, તમને આમ મેઘા કીટ વાપર્યા પછી કેવું રિઝલ્ટ મળ્યું?
વાપરી, સારો મળ્યો છે.
સારું મળ્યું.
હા,
દર વખતે તમે બીજા બધા અન્ય ખાતરો વાપરતા હતા એના કરતાં આ વખતે તમે હીરાભાઈ તમને મેઘા કીટ આપી, પાયાની અંદર છ મહિના અલગ અલગ ખાતરો હતા, એ વાપરવાથી તમને આમ બહુ સારું રિઝલ્ટ મળ્યું.
આપી. ના, રિઝલ્ટ હું સો ટકા સારું મળ્યું.
બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરશો?
અમે કહે કે મેઘા પાવર વાપરો તો રિઝલ્ટ સારું મળે છે.
અને ઉપરથી તમે બીજો સ્પ્રે મેગા પાવરનો કર્યો ને?
હા, મેઘા પાવરનો કર્યો.
હીરાબા, શું કહેશો આપ મેઘા કીટ વિશે?
મેઘા કીટ તો વસ્તુ સારી જ છે અને દરેક ખેડૂતો ડીએપીની ઓપ્શનમાં વાપરે છે અને છ સાત જાતના કેન્ટન આવે છે, એનાથી જમીનની અંદર જે તત્વોની જરૂરિયાત છે એ પૂરા કરે છે અને એનાથી ગ્રોથ આવે છે. અને સાથે સાથે મેગા પાવરના છંટકાવથી માઇક્રોન્યુટ્રન હોવાથી છોડનો ઉઠાવ અને ગ્રોથ વધારી નાખે છે, એટલે એકદમ રિઝલ્ટ ખેડૂતને ખુશ થઈ જાય એવું મળી જાય.
Thank you, ખૂબ ખૂબ આભાર.